ભયાનક પરિસ્થિતિ. હવે કોર્પોરેશનના જે અધિકારીઓ, જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને કહ્યું છે કે આજવાના જે દરવાજા ખોલ્યા હતા એ નિર્ણય અમારો નહોતો. જી હા, વડોદરા સ્ટેન્ડિંગ ચેરમેન શીતલ મિસ્ત્રી આજ મોટો ધડાકો કર્યો છે. આજવાના દરવાજા ખોલવાનો નિર્ણય અમારો નહોતો, મારો પોતાનો નહોતો, એ પ્રકારની વાત કરી છે. તંત્રના આદેશથી મને જાણકારી આપવામાં આવી હતી. ભાજપના કોર્પોરેટરના આરોપનો સ્ટેન્ડિંગ ચેરમેને આ જવાબ આપ્યો છે. ડેમના દરવાજા ખોલવાનો નિર્ણય ઉપરથી લેવાયો છે. વડોદરાને ડૂબાડવા પાછળ કોનો કોનો હાથ છે? વડોદરાની જનતા પૂછે છે સવાલ, કોણ છે ડૂબાડનાર? વડોદરાને પ્રજાને હેરાન પરેશાન કરનાર પાછળ હાથ કોનો છે? શીતલ મિસ્ત્રીજી કહી રહ્યા છે કે આ નિર્ણય જે છે એ ઉપરથી લેવાયો છે. ડેમના દરવાજા ખોલવાનો નિર્ણય ઉપરથી લેવાયો છે, તો ઉપર કોણ છે? આ એક મોટો સવાલ છે.
ફ્લડ આજવાના ક્યારે દરવાજા ખોલવા, ક્યારે બંધ કરવા, એ જાતે નિર્ણયો તમે કર્યા, કોઈને સંકલનમાં નથી રાખ્યા અને કોઈને વિશ્વાસમાં નથી લીધા.
આ આજવાના દરવાજા ખોલવા બંધ કરવાનો નિર્ણય ચેરમેન તરીકે મારો હોતો નથી, પરંતુ આ તંત્રનો નિર્ણય છે. તંત્ર, પાણી પુરવઠાના અધિકારીઓ, ઉપર ઇરિગેશનના અધિકારીઓ, સેક્રેટરીઓ, મુખ્યમંત્રી અને પ્રભારી મંત્રી, આ બધાને સંકલનમાં લઈ અને તંત્રનો નિર્ણય હોય છે. નો ડાઉટ કે મને જાણ કરવામાં આવતી હોય છે, પરંતુ આ નિર્ણયો મેં નથી લીધા, એક સામૂહિક નિર્ણય છે અને તંત્ર દ્વારા લેવામાં આવેલા.
તો બળાપો કેમ ઠાલવવામાં આવી રહ્યો છે?
આ એના જે કોઈ કારણો છે એ તો સભાસદ શ્રીઓ જ કહી શકે.
તો આખરે જે દબાણો થયા છે, વિશ્વામિત્રી ઉપર જે દબાણો થયા છે એનો સ્વીકાર ખુદ શીતલ મિસ્ત્રી કરી રહ્યા છે. અને જો રાજકીય ઈચ્છા શક્તિ હોય તો આ દબાણો પણ દૂર કરી શકાય છે. જી હા, આપ જોઈ રહ્યા છો શીતલ મિસ્ત્રી એક પછી એક મોટો ધડાકો કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો રાજકીય ઈચ્છા શક્તિ હોય તો આ દબાણો દૂર કરી શકાય એવી પરિસ્થિતિ છે. શીતલ મિસ્ત્રીએ વધુ એક ધડાકો કર્યો છે. વિશ્વામિત્રી પર દબાણો દૂર થઈ શકે છે. નદીના વહેણ અને કાસ પર કોણે દબાણો કર્યા છે? દબાણ દૂર કરવામાં મનપાને કોણ ના પાડે છે? આ સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે.
લેવામાં આવશે.
વિશ્વામિત્રીના દબાણો ના હટે એના કારણે પૂર આવ્યું છે, સ્પષ્ટ કહી રહ્યા છે. શું કહો છો ને હવે દબાણો માટે કેવી રીતે કાર્યવાહી થશે?
વડોદરા શહેરનું શહેરીકરણ આજકાલનું નથી, ઘણા વર્ષોથી ધીરે ધીરે શહેરીકરણ થઈ રહ્યું છે. ઘણા બધા નેચરલ વોટરવેઝ પર પણ દબાણો થયેલા છે કે જે છેલ્લા દસ અગિયાર મહિનામાં નથી થયા, પરંતુ ધીરે ધીરે થયેલા છે. ઘણી બધી કાસો પર પણ દબાણ છે, વિશ્વામિત્રીના રેવાઇન્સ પર પણ દબાણો થયા હશે, પરંતુ આ તમામ વસ્તુઓનો સર્વે કરી અને પોલિટિકલ ઈચ્છાશક્તિ મજબૂત કરી અને આવનારા સમયમાં જો આ દબાણો દૂર કરવામાં આવે તો વિશ્વામિત્રીની જે નેચરલ ઇકોસિસ્ટમ છે એ પ્રિઝર્વ થાય.
રાજ્યમાં હજુ